Surat જિલ્લામાં અસલીના નામે નકલીનો ખેલ યથાવત જોવા મળ્યો. કામરેજ તાલુકામાં વધુ એકવાર નકલી પ્રોડક્ટનું ગોડાઉન ઝડપાયું છે. કામરેજના નવાગામ ખાતે આવેલ ઇન્ડસ્ટ્રીઝમાં નકલી શેમ્પૂનો જથ્થો સંગ્રહિત કરાયો હતો. હલકી ગુણવત્તાવાળા શેમ્પૂ બનાવી બોટલોમાં પેક કરી તેના ઉપર હેર એન્ડ શોલ્ડર કંપનીના ભળતા સ્ટીકરો લગાવી દેવામાં આવ્યા. હેર એન્ડ શોલ્ડર કંપનીના કર્મચારી તેમજ કામરેજ પોલીસે સાથે મળી દરોડા પાડતા નકલી શેમ્પૂનો જથ્થો ઝડપાયો. નકલી શેમ્પૂ ફ્લિપકાર્ટ ઉપર ઓનલાઈન વેચવામાં આવતા હતા. ફ્લિપકાર્ટ પર માલ રિજેક્ટ થતા જથ્થો બધો કામરેજના નવા ગામ ખાતે ગોડાઉનમાં સંગ્રહિત કરવામાં આવ્યો હતો. બીજા બાજ યુવક હોલસેલના વેપારીઓને આ બધો નકલી માલ પધરાવી દેવાની ફિરાકમાં હતો. પોલીસે એક યુવકની ધરપકડ કરી ઓગણપચાસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી લીધો છે.
પીએનજી કંપનીનો કોઈપણ પ્રકારનો બેચ નંબર કે મેન્યુફેક્ચરિંગ ડેટ પણ લખેલ હોવાનું જણાઈ આવેલ ન હતું, જેથી કરીને આ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું તથા સાથે ત્યાં ગોડાઉનમાં હાજર મળી આવેલ આરોપી મુકુંદભાઈ નાઓને સદર બાબતે હેર એન્ડ શોલ્ડર કંપની તરફથી તેમને કોઈપણ પ્રકારે ઓથોરાઇઝ કરેલા હોય ડીલરશીપ તરીકે, તે બાબતે પૂછપરછ કરતા તેઓએ હેર એન્ડ શોલ્ડર કંપનીની કોઈપણ પ્રકારની ડીલરશીપ લીધેલ હોવાનું જણાઈ આવતું ન હોવાથી સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશને કુલ્લે ઓગણપચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ અને સદર આરોપી વિરુદ્ધમાં કોપીરાઇટ તથા બીએનએસએસની અલગ અલગ સેક્શન અંતર્ગત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આજે.